પેલા બોર ચાલુ કરવા ગયો તા તે ના હોય તો ઘણી વાર ઉભા રહો, ચાલુ બાલુ કર.
આ કેટલું કોમ બાકી અમારે, આ બધું શું કહેવાય? મારે મારની મારી મારી કાઢી મૂક્યો હોય તો એટલા ના પડે તો માછી પાછા. આવું નહીં કરવું મારા, શાનું કઈ કરવાના આ બધું મારે. આ બધું મેં પોડી તો પાછા દયા તો ખાતા જ નહીં. જાને જોવો તાને પાછા ના કરવા દે તો માસી પાછા. જાને જોવો તાને ફોન જ કોમ હતા, તો કઈ કશું કરતા જ નહીં પાછા.
ના અને આ શું કરે લે જીલકાન? અરે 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 અરે, પણ આ બધું તે હું કરી છે લે?
મોડા શું ઢોર નહીં. આવું કર્યું છે
હવાનો કઈ તને જો છું, પણ લાઈટ પણ અત્યારે લાઈટ જતી રહી, શાની જતી રહી છે લાઈટ?
પણ લાઈટે નહીં. પણ તારનો હું રમતો તો
અરે અરે અરે, મારે માની ચોકન તારા જેવડો મો હતો ને તાને તો આવો અડધા કલાકમાં કામ પટાઈ દઉં. આ બધું તો આ આ હવારે કારીગર આપવાના છે, શું કરે આમ?
હું તો નહીં કરતો તે.
હું તો નહીં કરતો તે આમાં હવારે આ યુવાના માટે કરીએ છીએ તોય તો કરે છે. અમારે કોઈ લઈને જવાનું છે ઉપર
ના પણ ન મોડા છું યાર, આટલું બધું ના થાય કોઈ.
તાને તો પણ હવારે એ બધા પેલા લુખો ભેગો ફરે છે, ઈવન લઈને આવ્યો હોય તો પટી જાય.
એ તો નહીં આવતા.
હું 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 નથી આવતા ખબર જ નહીં પડતી.
માર માં નહીં એટલે તમે મને ચમ મારો?
બસ તાણે બસ કોમ બોમ કરવું નહીં ને. આ આ તો આમ મારા હવારે કોક ભેગું થઈને ફોન કરાવવો પડશે. તાણ હું કારીગરને ફોન કરાવવો પડશે હવારે. તાણ હું કોમ બોમ કોઈ આમાં જતો જતો રાજી ના કામના માર ખાતા મરી જાય.
નહીં, હું તો નહીં કરતો.
તાણ હું મારા બાપની સોગન, હું નેનો તો આ મારા બધું હરખું કરવું પડશે. આ હું પેલા કારીગરના આમાં કે સંજુ તો કે બોલું છે તો કોમે કરતા નહીં. અને હજી તો પાછો આનો ચોય જતું નહીં, પાછો પેલો હોજો પાણી વાળવા જવાનું છે, પેલા વાયા છે એંડા તે તાને હજી બધા નેના નેના છે, પમદાર તો ગાળા પૂર્યા છે. હાય ના એ તો લાઈટ છે શું જતી રહેશે, કોમ એ તો જતી રહેવાનું પાછું. હારે કોઈ કરવું પડે, મારું છોકરું એ બિચારું રોયું. હાય ક્યાં જો લે આર્યો લે વિકલા લે. અને આ છોકરું એ છે ને આજી, આ છોકરું જતું રહ્યું છે. આ માં તો બૈરું હોત તો સારું તો હારો યાદ તો બહુ આવે પાછી માં તો માર બૈરાની. હવે છોકરું પાછું સયા ના જાય લાઈન થોડું ઈચ્છા થઈ જાય તો ગઈ નોખે. હો બૈરાની નાની જિંદગી શું કામની, અરે બૈરા વિનાની અધૂરી આ જિંદગી. મારો હાણો આ બૈરું વાત ને તો મારા છોકરાને કગરવું જ ના પડે. તાને આમાં બીક તો લાગે છે, પણ શું કરે, છોકરાને મનાવવું એ પડશે. પણ હારું ભૂલે મોટી થઈ જઈ છે માર તો. હવે મારા બાપની શોગન માર્યો ના હોત તો મારા હંગાતી આવો. આમાં તો શિખર દેખાતા નહીં, શિખર કોના એકન જઈને બેસી ગયો છે તાણા અત્યારે કોકના એકન જઈએ તોય પાછો લોસો પડે, બધા ઠપકો આલો પાછો. હવે છોકરાને મારો તો બહેરાન કાઢી મેલ્યું છે તાણ હું અમે કોક કરીને મનાવશું તાણ શું કરશું? ના અમે તો આ બીવાઈએ તો છીએ. અને પાછું પેલું તો પાછું વાત મળી છે મને પમદાર જ પેલા બીવાના છે કોક ને, અને પાછું ચેવું ચેવું માગે છે પેડા. પેલું આમાં ખાવાનું બવાનું ખાવા આપણા પાસે પૈસા ના હોય છતી લાવવાનું. અરે મારા બાપની શોગન મારા છોકરાને મનાવો તો પડશે કોક કરીને. લેવ શક વળી. વિકલા, એ વિકલા, ચો જો લે આર્યો લેહેડ પછી કોક કરીએ. તારા હું લાબુ છે કોઈ તારા કાલે જવું હોય ફરવા બરવા તો પૈસા આલ્યો લે. પાણી વાળવા જાન છે આપડે. આ વાહ, આ લાઈટ બાઈટ જતી રહેશે તે હમણાં આવે કે આપણે જઈએ. વાહ, હાય, આ તાપનો બાપ, આ ગરમી સેવી પડે છે હમણાં, પંખો એ નહીં પાછો, લાઈટ એ નહીં, શું કરવાનું મારે તો? રાધા, મને તો થાક લાગ્યો. આવો આની યાદમાં ને યાદમાં થોડું નાસી નાખ્યું તે વળી આમ જે ખબર પણ કોક કરીને વળી કોકને વાત કરશું તે વળી કોક બે મોટા માણસો બીજાને મોકલશું તે વળી લઈ આવશું તો વળી હારું. મારતો રોટલો તો કરીએ છીએ, ના કરતા સારું કા તાને. આઈ ગયો લે છોકરા, રોય નહીં, રોય નહીં. હું કઉ છું, અરે વિકલા, તું રોય નહીં. અને તી ખાધું કે ના ખાધું?
ચોકન ખાધું તો ચાલનું કામ કર કરું છું.
અરે લે લે, તાર હું મેલ્યું એના માટે સોરી કઉ છું. ઓવા, અને આ પેલું હું કઉ છું, આપણે પાણી વાળવા જવાનું છે પાછું, આમાં લાઈટ આવે કે.
રાતનું મને તો બીક લાગે.
અરે હું એ બીવાઉં છું, પણ આપણે બે જણા બે તો બેહી રહું ને વળી પાણી.
અને કોક આયે તું કર્યું
અરે એ તો કોઈ ના આવે, એ તો પાવડો લઈને જવું પેલું.
નહીં તો કોક રે.
અલે પેલો ધારિયો ને બારીઓ લઈને જવું, મારા બાપની સોગન આવશે તો કાપી નાખ્યું તાને.
હા એવું ક્યાં જઈએ તાર?
ઓવો, અલે પણ તારા તો આમ આમ મેલી છે ને આમાં હું કે હો આ ઉપર જો તારા બાપાને આમ બુધવારો તારા બાપની આબરૂની પથારી ગોળ કરે. લાઈટ છે તાને?
નહીં
લાઈટ વગર છે બોર ચાલુ કરે?
તે કુવામાંથી ડોલી શી કાઢવાનું.
અરે તારી માએ તને હું શીખવાડ્યું છે લે?
મારે માજો મારી મારીને તારે કાઢી મૂકી.
હવે એ તો એને તો હું કરીએ છીએ લાવશે. હાલ તું જા અંધારામાં થોડું ના હોય તો પેલું દીવું બીવું કોક કરીને ખાઈ લે. માર તો નહીં ખાવું, હું તો પેલા નિકમ ખાઈને આવ્યો છું.
હા
ઓહો, એ હોય હારું બનાવી તું પાછું આજ તો. તું ખાઈ લે હેડ જઈ આમ આ પાછું વરી વરીને હું જોઉં છું, ખાઈ લે નકા બીજી મેલ્યો હમણાં બે. તાનો હું છોકરું મોની તો જ્યું છે. પાવડો, અરે પાવડું એ પાછું. ઓહો, અલે આ છોકરા પાવડો નતો હરખો કર્યો ને.
નતો કર્યો.
હાર હેડ મો કરી દઉં, તું ખાઈ લે.
હા
એ હા, તારો હું આ પાવડો બાવડો આ ચાલ છે. અને પેલો ધાર્યું બારી પાછું લેવું પડશે. આ ધારી વેચવા નહીં શોકન લેવા જવાનું. કરીએ લાઈટ આવી જાય તો મળી, ના હોય તો કોકને બોલાવશું. કોક આવરી બાજુમાં કોકને પાણી વાળી હોય તો સારું, ના કે મારું હારું ત્યાં કન તો કેવું રસ. ત્યાં પેલા પેલા રોવડાઈ દીધા હતા. ઓહો
તમે તો તોય મસ્ત રોટલા કર્યા તો મારા માવા કેટલા મસ્ત રોટલા કરે, પણ લાઈટ તો આવી ગઈ પાછી. લાઈટ થી મને કહેવા દે કેરાંડા બેરાંડા હુકાઈ જાય ઉપર. કીધું કોઈ એકલો એકલો વાતો કરે, મારા બાપો જ નહીં બોલા દે પેલા તો. બાપા એ બાપા આયા આયા તો જતા રહેતા.
અરે બોલ, શું છે?
હું શાનો ટોકા પાડું છું,
અલે એ તો પેલો થોડો હલકો થવા ગયો તો એમ.
હું એને એકલો એકલો બકે જઉં. હા લોકો હા જવું નહીં આપો
ચોકાનથી ખાઈ લીધું.
ખાઈ લીધું. બોરની લાઈટ આવી જાય કે તો ઘરની તો નહીં, બોરની આવી પણ
આપડે અલગ અલગ છે બધું.
અલગ અલગ છે.
અરે લે હે તને આપડે તો લે તને આપડે તું હું પાવડો લઈને આવું છું, ચાલુ કર જા.
ક્યાં આવડા મોટા છે ને તો એ હા મન બીક લાગે પણ એકલા.
પણ નહીં કોઈ મહી નખતા, તારો બાપો નહીં આવતો તને.
હા જવું હેડો.
અને પરોના પાછો ધ્યાન રાખજે.
ભૂત ભૂત આયા ને તાર નામ લઈએ.
હવે ના કા એક તો પૈસા પૈસા
હા
પૈસા પૈસા શું ના એને છોકરા ના દવાખાને લઈ જવાના તો પાછા. મારા બાપની ચોકન કદી આવો પાવડો બી જોયો નતો. તો
આગળ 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 આવું છે.
શિખર તો જો શિખર ચાલુ કર્યું કે નહીં હજી સુધી?
હાલ તો કોક આજ પાછું આ ધબકારા વધી જાય મારતો.
તારે હું તારે શાનનો હું કરે છો ને?
હેડો કે એ કોક તો તું હાલ આવું હોય તું
ચોકન છે ચોકન હતું અને હું ફેંક છું તો એ મગજ આમાં હું કેવો માર ખાધી છે આમાં આમ કોઈ ખબર નહીં પડતી.
કોક કોક તું આ ઓય ઓય આ દાડો થઈ.
ચોકન તો ચાલુ કર.
આ જો
આ બધા તમારા વેમ છે, કોઈ ના હોય. તને
પેલા તાને તય આવે
તું મોટા થાવ તો આગળ જતો રહેતો પણ હા હા છોકરો છે ને. ઓહો હા તો છોકરો તો હાચું કે. અલે દીકલા, એ દીકલા, એ તો જોઈ લે હે ઘેર નહીં વાળું પાણી પાણી આ તો મહિનો છે.
આ રહ્યો આ રહ્યો નહીં કોઈ નહીં.
તું હેડ કે પછી તું હેડ.
પેલો તો પાણી માં માંડો.
અરે નહીં વાળું પાણી, તું હેડ, પેલો મહિનો છે.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીસી લોક ઉજાગર. હે બાપા કોક આવે છે.
કોણ ચાલે?
અરે સંજુબા,
કોણ છો?
અને ભૂરભા છો નાખા તમે વળે.
કયું કરવાના? અરે યાર પોણા જ છે મારે.
અને આ આ વાયકન હેતર થઈ ગઈ.
ઓહો જ ના.
અરે આ મારા બાપની છોકરા તમે જતા જ નહીં.
અરે હું ના લા કેમ ના લઉં પોણી તો.
અરે આ મારા છોકરાના પૂછો તમે, હાલ જ અમે તો ભેટો મેલ્યા ભેટો.
અરે અરે બેટો ના મિલે, હેડો માં ગાડી આપી દે.
લડો આબો લડો, અમે તો
હેડો
અરે તમે
જઈએ બે.
પા આપા બે હેઠળ તો પહા પહાણ છે તો
મોના મારી વાત લે, પણ આમાંના છોકરું યાર નેનું છે યાર મારે.
એ અમે નહીં, આ બે જણા છીએ.
અમે બે જણા છીએ.
પણ પાછા નાહી ના જતા પાછા.
હા
ના ના, એ જતા ના જતા.
હા તો હેડો તાન. અને ભાઈ તમારું નામ તમે કીધું ના મને.
તઈ મારી તો
બીજું આ જો કાળા ઘેરા થઈને પાછા આમ બીવાય પાછા. આટા છે પોણી વાળવા તાર મજૂરી કરે.
અને છોકરા પાછા આપડે અમુક બીવાવા નહીં પાછા પેલા બી.
અરે બે જણા વાઘ જેવા.
હા
જો કે આપણે તો કે આપણે બીવાઈએ છીએ એવું કરે તારે તારે
આપા તો છૂટું પેલું જતું રહેવાનું.
હવે અને પાછા ખરા ને અરે તો પાછા શું મોટિયારો પાછા. હવે એક એરા ના બી હોય.
હું
હવે
હવે બીજું આ આપણી શી વાતો તો કાલે પણ
મોટિયાર છું પણ છોકરું છું.
હવે
ખબર નહીં કે અમારે ભીખાઈ જવાય કાં.
અને આમાં પેલો એ ભાઈ અમારે પેલો બોર ચાલુ કરવા ગયો છે તે ના હોય તો ઘણી વાર ઉભા રહો, ચાલુ બાલુ કરો.
ના ના
હું થયું હું થયું હું થયું?
તમે નતા કેતા, તમે નતા માનતા, તમે નતા માનતા. મારો છોકરો છો જોને.
હા આર્યો આર્યો.
તો આ વિડીયો ખાલી એટલા માટે બનાવેલ છે કે તમે કોઈ પણ નાના છોકરાઓને રાતમાં કોઈ પણ પાણી વાળવા મોકલતા નહીં, કારણ કે આવા ભૂતને એવું આવીને છોકરાઓને ખોટું હેરાન ના કરે અને આવા રાતના સમયે તમે પાણી ના વાળતા. જય માતાજી.
અરે હે અરે.
ભાગો ભાગો ભાગો, મારા બાપની સોગંદ, નકા ધોતિયા નહીં મેલા.